અમેરિકાના બોસ્ટન શહેરમાં આવેલા લોવેલમાં જ્વેલર્સનો શોરૂમ કેવો હોય છે, ચાલો જોઈએ. લોવેલમાં આવેલો આ એવી જ્વેલર્સ છે. અંદર જઈને જોઈએ કે ભાઈ, જ્વેલર્સ કેવા છે. ગુજરાતની અંદર તો આપણે જ્વેલર્સની દુકાનો ઘણી જોઈ છે, પણ અમેરિકામાં જ્વેલર્સના શોરૂમ કેવા હોય, અંદર જઈને જોઈએ. લોવેલમાં આવેલા એવી જ્વેલ્સમાં તમને બધી જ પ્રકારની ગોલ્ડ જ્વેલરી મળી રહેશે. શરૂઆત કરી મેં રુદ્રાક્ષની માળાથી. અહીં તમને મહાદેવના પેન્ડન્ટ, રુદ્રાક્ષના બ્રેસલેટ અને રુદ્રાક્ષની માળાનું લાજવાબ કલેક્શન મળી રહેશે. અરે, આ શું? બહેનો માટે હેરિટેજ કલેક્શન, જેની ડિઝાઇન તમે ક્યાંય નહીં જોઈ હોય. અગર તમે ગરબા લવર છો તો તમને અહીંયા દરેક પ્રકારના ઓર્નામેન્ટ્સ મળી રહેશે. ચાંદીની પૂજાની થાળીથી લઈ દરેક ભગવાનની મૂર્તિઓ અહીંયા મળી રહેશે. તમારા મમ્મી અથવા તમારા વાઈફને સોનાના કંગન અથવા વીંટી આપીને સરપ્રાઇઝ આપવા માંગો છો તો એવી જ્વેલ્સનું સરનામું તમારા માટે પરફેક્ટ છે. તમારી પસંદની કોઈ પણ ડિઝાઇન તમે કસ્ટમાઇઝ કરાવી શકો છો અને તમારા ઘરેણાં પણ અહીંયા રિપેર કરાવી શકો છો. ગોલ્ડ બિસ્કિટ પણ અહીંયા મળે છે, જે લઈને તમે ફ્યુચર સેવિંગ કરી શકો છો. તો હવે બોસ્ટનવાળાને ઘરેણાની ખરીદી કરવા માટે ન્યુયોર્ક કે ન્યૂ જર્સી જવાની જરૂર નથી. તો આજે જ મુલાકાત લો તમારા પરિવાર સાથે એવી જ્વેલર્સની.